જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? તમારા બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ કેદારનાથ માર્ગમાં સોનપ્રયાગથી માત્ર બાર તેર કિલોમીટરના અંતરે આવેલ ત્રિયુગી નારાયણના મંદિરે. તો આપણે પૂજા પર લઈ લીધો છે અને આ મંદિરનું મુખ્ય દ્વાર છે. અહીંથી તમે અંદર જશો, નાનકડી એવી ગલીની અંદર તમને થોડીક એવી દુકાન મળશે, જ્યાં તમને માળા, શોકેસના પીસ મૂકવાના, ત્યારબાદ પ્રસાદી બી મળશે. અને બસ અંદર જતા માંડ બહુ ચાલવાનું નથી, ખાલી એક કિલોમીટર જેવું ચાલવાનું હશે. અને આ છે આપણું મુખ્ય મંદિર. મંદિરમાં જે તમને આ ઉપર થોડાક ધુમાડા દેખાય છે એ એની ધૂણી હજી પ્રજ્વલિત છે ત્રણ યુગથી. અહીંયા ભગવાન શિવ અને માતા પાર્વતીજીના લગ્ન થયા હતા, તો અમે વિચાર્યું કે ચલો આપણે પણ અહીંયા પૂજા કરાવી લઈએ. તો આ હતા મારા પંડિતજી. પંડિતજીએ સૌથી પહેલાં અમને થોડા પવિત્ર બનાવી દીધા જળથી. અહીંયા જે તમને આ કુંડ દેખાય છે એ કુંડનું નામ છે બ્રહ્મકુંડ. આ કુંડમાં જે પાણી આવે છે એ ઘણા ઉપર પર્વતો પરથી આવે છે અને આ કુંડમાં કયા પર્વતો પાણી આવે છે એ હજી કોઈને ખબર નથી. તમે પૂજા પર લઈ લીધો છે અને પંડિતજીએ અમને સરસ મજાની પૂજા પણ કરાવી લીધી. પૂજાનો અમે નથી મૂક્યો વિડીયો, કેમ કે પૂજાનો વિડીયો બહુ મોટો હતો, પંદર વીસ મિનિટની પૂજા હતી. તો એ વિડીયોમાં મૂકું તો વિડીયો બહુ લાંબો થઈ જાય એમ હતો. તો અમે પૂજા કરી લીધી, મેં અને મારા માતાશ્રીએ બંને પૂજા કરી લીધી છે. અહીંયા આ જગ્યા ઉપર ઘણા બધા ભક્તો અને શ્રદ્ધાળુ પૂજા કરાવી રહ્યા છે. તો પૂજા કરતી વખતે અમને જે આનંદ અનુભવાતો હતો એની તો કંઈ વાત જ અલગ છે. પૂજા કરી લીધી એટલે પંડિતજીએ અમને અમુક સામગ્રી પાછી આપી પ્રસાદીના રૂપમાં, જેમ કે ચૂંદડી, ચાંદલો અને કંકુને એવી ઘણી બધી અમને જે વસ્તુ આપી સુહાગનની એ અમને પ્રસાદી રૂપે પાછી આપી અને એમ કીધું કે તમારા જે લગ્ન થાય ત્યારે આ લેવાનું છે, વાપરવાનું. ત્યારબાદ અમે હવન સામગ્રી પણ લીધી. એ જે લોટામાં જળ હતું એ ગણપતિ દાદાને ચડાવવાનું હતું. તો દર્શન અમે કરી લીધા. અંદર વિડીયો લેવાનું અલાઉડ નહોતું એટલે મેં વિડીયો ન લઈ શકી. પણ આ જે તમને પાછળથી ધુમાડા નીકળે છે એ ધૂણી હજી પ્રજ્વલિત છે. તો અહીંયા લોકો બહુ બધા અલગ અલગ નાના નાના મંદિર પણ છે, ત્યાં પણ લોકો પૂજા કરાવી રહ્યા છે. મંદિરમાં એક જગ્યાએ આખા મંદિરનો ઇતિહાસ પણ લખેલો છે. અહીંયા જે ઇંગ્લિશમાં આખો ઇતિહાસ પણ લખેલો છે, તો તમે કોઈ દી જાઓ તો શાંતિથી વાંચજો, તમને આખી જેની હિસ્ટ્રી ખબર પડી જશે. ત્યારબાદ અહીંયા જે તમને દેખાઈ રહ્યા છે, અહીંયા જે લગ્ન થઈ રહ્યા છે, કહેવાય અહીંયા દેશથી દૂર દૂરથી બધા આવે છે અહીંયા લગ્ન કરવા માટે. અને અહીંયા જે તમને દેખાય છે આ કુંડ છે વિષ્ણુ કુંડ. અમે અહીંયા વિષ્ણુ કુંડનું પાણી પણ લેતા આવ્યા છીએ નાનકડા એવા કેરબામાં. તો આ તમે મારે મેં હું બોલી હઈશ મારા શોપિંગ બ્લોગમાં કે અમે વિષ્ણુ કુંડનું પાણી પણ લઈ આવ્યા છીએ, તો એ મેં અહીંથી પાણી લીધું હતું. આ હતો વિષ્ણુકુંડ. વિષ્ણુકુંડ જેવા અહીંયા બીજા પણ ઘણા બધા કુંડ હતા અને આ જેટલા બધા કુંડ છે એ બધાનું પાણી બહુ પવિત્ર ગણાય છે. હવે હું તમને લઈ આવી છું અહીંયા સરસ્વતી કુંડમાં. અહીંયા સરસ્વતી માતાનું કુંડ છે, અહીંયા પણ લોકો પૂજા કરાવી રહ્યા છે. તો આપણે પણ દર્શન કરી લીધા અહીંયા. તો બસ હું ભગવાનને બસ એ જ પ્રાર્થના કરું કે હું એટલી ખુશનસીબ કે મને આવી પાવન ધરાના દર્શન થયા. તો તમે લોકો પણ દર્શન કરી લેજો અને તમને મારો વ્લોગ કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો. મહાદેવ લખવાનું ભૂલતા નહીં.